કૂતરાથી બીવે છે.
પરમિશન હોય તો તમારી, બાકી ડાયરો આવશે એમાં ના ને.
આપણે કેટલા દી પછી મળ્યો છે,
સવારે વહેલો પાંચ વાગે એક થેલો ખંભે, બે હાથમાં, આમ ડોકી કરીને હાલ્યો છે આમ.
આમ ઢોકી કરી ગયો. Har har mahadev અને ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે છે ને આપણા લોંગ વિડીયો ચાલુ કરી દીધો ને હવે આપણા છે ને લોંગ વિડીયો બહુ આવશે, એટલે કે દસ દીમાં દસ વિડીયો આપણા લોંગ આવશે. તો અત્યારે આપણે કાંઈ કામ હતું નહીં, આપણા ભાઈબંધનું કૂતરું હતું અને એને આપણે મૂકવા જવાનું છે. કૂતરાથી બીવે છે, કરડવાની બીક લાગે.
બાબા છે.
આ ફોર વ્હીલમાં આવી જાય હેલા.
આરામ.
આગશે કોણ?
તું બીજું કોણ?
તને ના આવડે હે?
હા, મને ચાલે છે મને.
નિરાત નિરાત અડાડી દઈ તો શું થાય?
ના, પણ એટલો ટેલેન્ટ છે આપણા
કે નામ તારા
પડે પેલા બ્રેક નો ઓપ્શન આવે.
ઈ કેમ આપડા અલ્ટો પાસે પૂગી ગયા હે ને, અલ્ટોમાં હે ને આને નાખવાનો ઈચ્છા હે કે નહીં એ આપણે કઈ ખબર નથી. લઈ વાતા તો અલ્ટોમાં જ, હવે જોઈએ જાય કે નહીં. આવી જાય, વાંધો નથી. આ લાલ નાખ નાખા દે કયો નાખી દે, નાખી દે નાખી દે, બંધ કરી દે દરવાજો. રેડી, હાલો આવી ગયો. બેહી જા સાનું મનો, બેહી જા. એ બેહી ગયો ના કૂતરો બેહી ગયો. હા હવે જોઈએ બટકું નહીં ફરે તો આજે જોઈએ હો, બટકું ના ભરી લઈએ.
હું તમને જ્યાં ઉતરી જઈ ચાલુ ગાડી.
તો મિત્રો હવે આપણે ગાડી ચાલુ કરી દીધી ને વારી લીધી, તો હવે આપણે જઈએ આને મૂકવા. પેલા આપણે જાવું દુકાને, એક બે કામ હે એને પતાવીને એને મૂકવા જવાનું હે. એ જો બી હે. મિત્રો અત્યારે આપણે બેઠા હે દુકાને, દુકાને બેઠા હે, ટાઈમ જાતો નથી ને મુકેશ કાકા મુકેશ કાકા ટીંગાડવાનું કીએ. હલે ટીંગાડ દાદિયા,
મને આ ઠીંગાણામાં કઈ બેજતી કરી નાખી. આ પરમિશન હોય તો તમારી, બાકી ડાયરો આવશે એમાં ના ને.
હા ટીંગાડવા મન
હાલો.
ખાયો ખાવો.
હા, મુકેશ કાકા ઉતરે આવી ગયો.
તો મિત્રો અત્યારે ખાલી ગરબીમાં ફોર વ્હીલમાં બેઠા હે અને આદિયો સીટ ઉપર બેઠો હે, જોજે લાગી ના જાય, આવડે નહીં ને બેસી જાય. એક દિવસ ફોર વ્હીલ શીખવા દીધી ને આમ સ્ટેરિંગ આમ બૈડું વારી દીધું પણ સીધું કર્યું જ નહીં. ફોર વ્હીલ જવાની હતી, તને આવડતું કાં નથી?
રેન્જ રોવર રાખી લીધી. આ તો યાર અલ્ટો કહેવાય.
રેન્જ રોવર સ્પેલિંગ બોલ.
R A N G R O V E R.
ઈ ક્યાં ગયો?
ઈ ઈ આવે જ નહીં એમાં.
કેને કીધું?
હું કહું
તો મિત્રો હવે ને આપણો વ્લોગ આવશે દસ દીમાં દસ વિડીયો આવશે, આપણા લોંગ વિડીયો આવશે, કારણ કે આપણે હવે વોચ ટાઈમ પૂરો કરવાનો છે. સબસ્ક્રાઈબર તો આપણે થઈ ગયા, વોચ ટાઈમ બાકી રહ્યો છે અને વોચ ટાઈમ પૂરો થઈ જાય પછી આવશે વિડીયો.
હનુમાનની દયા છે ભાઈ.
ને હે ને ઇન્સ્ટાગ્રામમાં આપણે આઈડી ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં જઈને આપણે ફોલો કરી દેજો. તો મિત્રો અત્યારે બપોરના વાગ્યા છે એક અને આપણે મસ્તીનું જમી બમી લીધું છે ને અત્યારે આપણે જવાનું છે પાદર. તો હાલો પેલા જઈ પાદર. તો હાલો ગાડી ચાલુ કરીએ, નીકળી જાય પાદર. પેટ્રોલ છે આજ ગાડીમાં, વાંધો નથી, ખીડોળી લેવું. મિત્રો અત્યારે હું અને પિયુષ જઈ એક કામ પતાવવા, અને પિયુષ આપણે કેટલા દી પછી મળ્યો છે. હમણાં એ બસના કામમાં હોય એટલે આપણે ઘરમાં ભેગો થાય નહીં, હમણાં ધંધે ચડી ગયો છે એટલે તમે હમણાં ઘણા દી બ્લોકમાં નહીં જોયો, કારણ કે હમણાં કામ ધંધા વાળો માણસ થઈ ગયો છે. બસ નું કોન્ટેક્ટ હોય તો આને કરી દેજો વેલા.
કામે ચોટવું પડે ભાઈ, નકર ભેગું ના થાય.
આવે બધું કરવું. હા, નકર પૈસા વધે નહીં ખાવા જેવું. મિત્રો અત્યારે બધું કામ પતાવી લીધું હે અને લખનભાઈ ની દુકાને બેઠા હે. અને આ હું આ પહેર્યું હતી
બૂટ પહેર્યા, શૂઝ મસ્તીના.
કેવા? આ રા બાબા જુડિયો દસ રૂપિયા મળે.
હા, મારે ત્રણ લેવા, લઈ આવજે ત્રણ.
હા કેટલા?
કેટલા ના આવ્યા?
આ આ કેટલા આવ્યા?
આવ્યું કેટલા ના
રામ જાણે ભાઈ.
કેટલા ના આવ્યા બંટિયા?
તું કે તું આનો ભાવ કે કેટલો હશે?
આના માર્કેટમાં ભાઈ દસ રૂપિયા હાલે ભાવ.
આ ઓલા જુડિયો ના હોય ખબર? આ જુડિયો રાજકોટમાં જામનગર.
અરે ઝુડિયોમાં તો મારા કચરાના ભાવે મળતા હોય કે હાલો લઈ જાઓ ખાલી કરવાનો, ખાલી
આ
લઈ આવો, લઈ આવો.
કરવાનો ભાવ હાલો હોય કે
આ મને કે
મારે પાંચ લેવા, દસ માં તો ત્રણ, મારે પાંચ લેવા.
પાંચ. અરે લઈ આવો, કોથરા ભરી દો રીતના.
આ મને કે એમ નહીં, હવે આ મને કે કે પંદરસો ના બૂટ આવ્યા.
એ જ્યાં જ્યાં આવે
કેટલા મને લાગે તો
દસ રૂપિયાના.
છેલ્લા છેલ્લા બૂટ ના કેટલા ખબર?
સર્ચ મારીને જોઈ લ્યો ફ્લિપકાર્ટ,
ત્રણસો રૂપિયા હે.
હાલ માર
ફ્લિપકાર્ટમાં સર્ચ મારીને જોઈ લ્યો.
હવે ત્રણસો નહીં આવે બનતી, અને દસ રૂપિયા કોઈ ના દે. હું તો કહું મેં દસ કીધા, બીજાને પૂછીએ દસ નહીં કે બે માં મળશે કે બે રૂપિયા લઈ.
કેટલા ભાઈ? પેલા સર્ચ કરીને મને બતાવો. મિત્રો આજે હજી શર્ટ મારે હજી એના બૂટ જઈરા નથી. હિતા શું થાય જરશક્તિ જ હવે.
ના ના ના, માંડી વાળો માંડી ફ્લિપકાર્ટમાં છે જ નહીં, કચરા ભાવે મળે.
આના છેલ્લા હે ને દોઢસો રૂપિયા કીએ હે. ઈ તો ચાલો ફોટા પાડે ગૂગલમાં. શું થાય જો હે, શું થયું હિતા?
ઓહો ત્રણસો રૂપિયા, એ એ ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ઓહો
ત્રણસો રૂપિયાના બૂટ છે ને મને કહે કે બૂટ હે પંદરસો રૂપિયાના. હવે આમાં શું કરવાનું? કેટલા હે?
ત્રણસો ત્રણસો ત્રણસો
ઈ મને
હજી નક્કી કરી લે, નક્કી કરી લે બધા. હિતા કેટલા?
ત્રણસો
સો ટકા.
સો ટકા.
હજી એને દસ મિનિટ દીધી, જ્યાં લગી જોવે નહીં ને સાચો ભાવ ના કે ત્યાં લગી તને અહીંથી જવા દેવાનો થતો નથી.
ત્યાં લગન આયા નહીં, બાંધીને રાખવાનું છે.
ઈ કેમ?
આને બા ચા દેવડાવો અહીં બધાને ઘરે આવે ને ચા દેવો, તારી સજા. ખોટું જ કેમ બોલ્યો તું?
હા
ચારસો ને બ્યાસી રૂપિયા છે.
જા ને હવે.
ચારસો ને બ્યાસી રૂપિયા, ચારસો ને બ્યાસી રૂપિયા હટકરે કીધું.
બાસઠ ટકા ઓફરમાં ન કરો.
બાસઠ ટકા ઓફર માં નકર ઈ કે દસ હજાર ના હે.
ના ભાઈ,
બારસો નવ્વાણું ના. એ તો શું કેવું તારું?
મને આ ફ્લિપકાર્ટ, મીશો એ કઈ ગમતું જ નથી. આ બધા
તો તને
તો તો મંગાવો, તું તો મંગાવો.
ફેક હે, ફેક આ.
મિત્રો અત્યારે આપણે મહેમાન આવ્યા હતા તો આપણે એને લઈને આવી ગયા ત્રિવેણીએ. ને જો ત્રિવેણી કામ હાલે છે, મોટા પાયે હાલે, બધું નવું બને છે. જો આખે આખું બધું નવું બનવાનું છે. તમને અવાજમાં થોડીક તકલીફ લાગશે કારણ કે અહીં જેસીબી હાલે છે. તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા ને અહીંયા આપણે શાંતિથી બેઠા છે. અહીંયા મસ્તી નદી જાય છે એટલે મજા અલગ આવે છે. તો સારું મને આપણે બેઠા, પછી હવે જોઈએ આગળ શું થાય. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો અત્યારે ભાણવતી આપણે ડાયરેક્ટ આવી ગયા મેદાને ને મેદાને અહીંયા બધા રમે છે ને અહીંયા પિયુષભાઈ ને બધા અહીંયા બેઠા છે. પિયુષભાઈ બે શબ્દ બોલો હવે.
શું બોલવું યાર હવે આમાં.
આદિશ દિવસનું કઈક હતું.
આ ભાઈ ભણવા ગયો તો પોરબંદર.
હા
સવારે વહેલો પાંચ વાગે એક ઠેલો ખંભે, બે હાથમાં, આમ ડોકી કરીને હાલ્યો છે આમ.
નક્કી કરી ગયો. હા
અમે તો ઉઠ્યા નતા, પણ અમને કીધું ત્રણ ચાર જણાએ કે આવી રીતે ગયો હે.
કીધું. હા હા
અમુકે બે મહિનાને કીધું ને અમુકે છ મહિનાને કીધું ને અમુકે વરસદીને કીધું ને. બે કલાકમાં ભાઈ પાછા આવ્યા.
પાછો કે મને ફાવતું નથી.
બે કલાક રહીને કે મને ફાવતું નથી. આને તો એમની બે કલાકમાં શું ખબર પડી તને આ ફાવશે નહીં?
ઘણી બધી ખબર પડી ત્યાં જઈને મને મારા મનમાં હે ને એવા વિચારો નાખી દીધા ને, મેં કીધું હવે અહીંયા રહેવાય નહીં.
શું પણ
શું વિચારજો નહીં
શું વિચાર નહીં?
એ વિચાર હે ને કેવા જેવા નથી.
ના કે એમ તો કેટી હોય કે આ
અરે બીપ મૂકી દેવું આપણે, તું બોલ.
ના, કેવા જેવા નથી.
એ કે કેટી આવે કે બાર કેટી એવી એક જણા, પણ તને થોડી આવે, એક જણો તું હોય તો
હે એ તો ભણવામાં ધ્યાન દેત ના આવે, ત્યાં જઈને પછી તું
કરતો બીજું કઈક. છી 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 વહી જાય કાલ પાછો અપડાઉન કરવા વહી જાય પિયુષભાઈ, હવે નહીં ટકે તારું
ના જાય. આનું એક દી નું કામ નથી, બે કલાકમાં પાછો આવતો રહ્યો.
બૂટ જો જોર્ડન ના જોર્ડન ના બૂટ પહેર્યા.
હા, કોના હે? ક્યાંથી ચોરી આવી?